અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે મહિલાઓ માટે વિનામૂલ્યે કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મહિલાઓએ લાભ લીધો હતો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર તાલુકાની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટેનો વિશેષ કેમ્પ નગરપાલિકા હોસ્પિટલ ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં મહિલાઓને એચપીવી તથા પીએપી ટેસ્ટ, આઈ બ્રેસ્ટ એક્ઝામ તેમજ જરૂરી તપાસ અંગે માર્ગદર્શન અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવી. કેન્સરની વહેલી ઓળખ અને સારવાર માટે આવા કેમ્પો અત્યંત ઉપયોગી સાબિત થાય છે, ત્યારે મહિલાઓએ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સભ્યો તેમજ નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કવિતા છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાથી ટીમ સાથે અમે આજે આવ્યા છે. આજે બહેનોમાં જે કેન્સર જોવા મળે છે, સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સર, તો એના કેમ્પનું આયોજન કરેલ છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા, અંકલેશ્વર તાલુકા બ્રાન્ચ અને અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે સહિયારા પ્રયત્નથી આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં આશરે 60થી 70 કરતાં પણ વધારે બહેનોનું આજના દિવસમાં સ્ક્રીનિંગ કરવામાં આવશે. અત્યાર સુધી લગભગ 15થી 20 બહેનોનું સ્ક્રીનિંગ થઈ ગયેલ છે. બહેનોમાં જો આ કેન્સરની જાગૃતતા, જાણકારી, ડર, સરળ સંકોચ દૂર થશે તો આપણે ચોક્કસ આ બંને કેન્સરનું પ્રમાણ ઘટાડી શકીશું અને જાગૃતતા લાવી બીજા બહેનોને કેન્સર થતું અટકાવી શકીશું. આ માટે આપણે India National High Speed Rail Corporation લિમિટેડનો પણ ખૂબ જ આભાર માનીએ છીએ કે જેઓએ આપણને સીએસઆર આપ્યું છે. એ થકી 4થી 5 હજાર રૂપિયાનો ટેસ્ટ આજે બહેનોનો ફ્રીમાં શક્ય બન્યો છે. તો બધાનો જ ખૂબ ખૂબ આભાર માની અને મારું વાત અહીં પૂરી કરું છું. અસ્તુ.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.